આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો કે બાપાનું પેઇન્ટિંગ વાળી સભી જઈ રહી છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે કાળભૈરવ દાદાના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે મંદિરે આવી ગયા છે અને કાળભૈરવ દાદાના લાઈવ દર્શન. અહીંથી આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો આજના લાઈવ દર્શન. ચાલો, તો અહીંથી પહેલાં આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. અને આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન. ચાલો, તો અહીંથી ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો સામે જોઈ શકો ગાંધી મંદિર આવી ગયા છે. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, આજે બાપા સીતારામ સ્ટેટસ બાપા સીતારામ. તો આજે વરસાદ પણ ખૂબ સારો હતો મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. મુકેશભાઈ વસિયા બાપા સીતારામ. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ઝડપથી ભરતભાઈ ડાભી બાપા સીતારામ. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવ્યા. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ. અને નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અને બીજું કે આજે સુંદરકાંડ હોવાથી આજે સુંદરકાંડ હોવાથી તો મિત્રો તમે જોડાઈ શકો છો સુંદરકાંડમાં. હમણાં દસ પંદર મિનિટ પછી સુંદરકાંડ ચાલુ થવાનો છે, તેનું લાઈવ હમણાં મૂકવાના છે મિત્રો. તો સુંદરકાંડમાં પણ જોડાઈ શકો છો. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. કિશન ભીલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, તો હવે અહીંથી આપણે સમાધિ મંદિર, મંદિરના દર્શન કરાવ્યા. તો લાઈવમાં બની આવજો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. નવા મિત્રો હોય તો એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું જોઈ શકો. ટ્રાફિક જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો જે જોડાય એમને ફરી જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રાણા શિવરાજસિંહ બાપા સીતારામભાઈ, જય હો બગદાણા, જય હો બાપા સીતારામભાઈ. તો નવા મિત્રો જે જોડાને એમને જણાવી દઈએ કે હમણાં દસ પંદર મિનિટ પછી સુંદરકાંડ લાઈવ થવાનું છે, તો એમનું હમણાં લાઈવ મૂકશે મિત્રો. હરેશભાઈ સરવૈયા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે. ખોડલ કૃપા બાપા સીતારામ, ઘનશ્યામભાઈ રાઠોડ લાઈવમાં જોડાઈ જશે. તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. અને જે મિત્રો પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જાડેજા ગિરીશ ગિરીશ રાજજી બાપા સીતારામભાઈ અને બાપાની ધજાના ખૂબ જ સુંદર મજાના દર્શન. નિકુલભાઈના રવિભાઈ તરફથી બાપા સીતારામ. ચોક્કસથી નિકુલભાઈના અને રવિભાઈ બંનેના ભાઈ બાપા સીતારામભાઈ. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે, તેઓ બંને જણા લાઈવમાં જોડાઈ જાય તો બંનેને બાપા સીતારામ. અને અત્યારે ભજન વાગી રહ્યા છે, કેમ કે સુંદરકાંડની તૈયારી છે. તો દસ પંદર મિનિટ પછી સુંદરકાંડ લાઈવ થવાનું છે, તો ટાઈમ હોય તો મિત્રો જોડાઈ શકો છો લાઈવમાં. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. પહેલી વાર જોડાના હોય તેમને પણ જિગ્નેશભાઈ પ્રજાપતિ બાપા સીતારામ. અને આપણા લાઈવમાં જિગ્નેશભાઈ ઘણા બધા જોડાઈ જાય છે, બે ત્રણ ચાર તો જિગ્નેશભાઈ જોડાઈ ગયા છે લાઈવમાં. અને મંદિર જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના લાઈવ દર્શન સુંદર મજાના. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામભાઈ, ગુરુ સીતારામ, જય શ્રી રામ. તો આપણા બધા મિત્રોનો ખૂબ જ સપોર્ટ છે મને, તો બધા મિત્રોને આભાર, thank you મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના બાપા સીતારામ જેસર, જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તમારો ફિક્સ ટાઈમ કયો લાઈવનો? તો ફિક્સ ટાઈમ કહી દઈએ મિત્રો કે સવારે છે સાડા આઠે લાઈવ કરાવીએ છીએ, લાઈવ દર્શન કરવી છે. સાડા આઠ અથવા તો આઠ ને વીસ અથવા તો આઠ ને ત્રીસે લાઈવ કરીએ છીએ. સોરી, સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો, અને સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ કરીએ છીએ. સવારે ટાઈમ વહેલો છે, સાંજનો સાડા આઠનો છે. ક્યારેક પાંચથી દસ મિનિટ વહેલા મેળું થઈ શકે જિગ્નેશભાઈ, બાકી એટલા ટાઈમમાં આપણે લાઈવ થઈએ છીએ. અને બીજું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને બેલ બેલ આઇકોન પણ દબી દેજો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે મિત્રો. જેથી કરી આપણે લાઈવ ચાલુ કરી તો તમને નોટિફિકેશન મળે અને તમે લાઈવમાં જોડાઈ શકો. અને જે નવા મિત્રો જોડાના એમને પણ જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો. સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. કિરીટ ગીરી બાપસ્તરામભાઈ, પરમાર રમેશભાઈ બાપસ્તરામ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આપણે ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન સીતારામ. તો ભાવેશભાઈ બાપસ્તરામ આજના લાઈવ દર્શન. ચાલો ચાલો ઘરે બેઠા દર્શન થાય હો ભાઈ. કિરીટગીરી બાપસ્તરામભાઈ, પરમાર દિનેશભાઈ બાપસ્તરામ. અને જે નવા મિત્રો જોડાના એમને પણ જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અને કિરીટભાઈ આપણો એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી ન પહોંચી શકે તેઓ રોજ દર્શન થઈ શકે ઘરે બેસીને, એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈ ધીમે ધીમે અને બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને બીજું એ કહેવાનું મિત્રો કે તમે મિત્રો ટાઈમ હોય તો અત્યારે હમણાં સુંદરકાંડ લાઈવ થવાનું છે, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. મેર મેહુલભાઈ બાપા સીતારામભાઈ. તો ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને પછી હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે, સુંદરકાંડ પર લાઈવ કરીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો કે સુંદર મજાના દર્શન કરી શકો છો. સંજયભાઈ પરમાર, પરમાર રમેશભાઈ બાપસ્તરામ, સંજયભાઈ વાઘેલા બાપસ્તરામ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ.
તો ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. ચાલો તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. મનીષભાઈ વાજા બાપસ્તરામ, પરમાર દિનેશભાઈ, વિનોદ આહિર, કિરીટગીરી બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. બીજું એ કહેવાનું કે રવિવાર હોવાથી કાલે આપણે થોડુંક લેટ લાઈવ થશે મિત્રો. તો આજના લાઈવ દર્શન દર રવિવાર આપણે લાઈવ લેટ કરીએ છીએ મિત્રો, તો કાલે થોડાક લાઈવમાં લેટ આવશે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા જય શ્રી રામ, રાધે રાધે. અને સુંદરકાંડનો હમણાં પાંચ દસ મિનિટમાં લાઈવ કરવાનો છે મિત્રો, તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. શુભ રાત્રિ મિત્રો. નરેશભાઈ ટાંક બાપા સીતારામ અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બાપા સીતારામ. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.